અઝહર પર વીંટળાઈ શકે છે અજગર ભરડો. અમેરિકાએ UNSC માં પ્રસ્તાવ મૂક્યો છે. જૈશ એ મોહમ્મદ અને મસૂદ અઝહર પર પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. અહીંયા ચીનની અવળચંડાઈ બાદ અમેરિકાનું મોટું પગલું અત્યારે બહાર આવ્યું છે. અમેરિકાના પ્રસ્તાવ બાદ હવે મસૂદનું બચવું ખૂબ જ મુશ્કેલ છે. તો ચીનની અવળચંડાઈ, જે ચીન દર વખતે સંયુક્ત રાષ્ટ્રમાં ચીનને જે છે તે પાકિસ્તાનને બચાવતું આવ્યું છે, ત્યારે તેમની આ હરકત ઉપર હવે મસૂદ ઉપર અજગરનો ભરડો વીંટળાઈ શકે છે. મુફદ્દલ કપાસે આ વિષય પર વાતચીત કરવા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મુફદ્દલ, મસૂદ અઝહર પર હવે ચીનની જે બચાવવાની કામગીરી દર વખતે થતી હતી, પરંતુ હવે તે ઝપેટામાં આવી જશે, શું કહેશો?
બિલકુલ નુપુર, સૌથી મહત્વની વાત એ છે કે બેક ટુ બેક આ બીજો પ્રસ્તાવ છે જે UNSC માં ડ્રાફ્ટ કર્યો છે યુનાઇટેડ સ્ટેટે, અમેરિકાએ, અને જેને બ્રિટન અને ફ્રાન્સે ટેકો પણ આપી દીધો છે. અને માંગ જે આ પ્રસ્તાવમાં કરવામાં આવી છે, જૈશ એ મોહમ્મદનો જે ચીફ છે મસૂદ અઝહર, એના પર બેન મૂકવામાં આવે, એને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને સાથે સાથે જે અલકાયદા અને આઈએસઆઈએસ આ બંને પર જે પ્રકારના પ્રતિબંધો લાદવામાં આવ્યા હતા એ જ પ્રકારના પ્રતિબંધ જૈશ એ મોહમ્મદ પર પણ લાદવામાં આવે એવી પણ આ પ્રસ્તાવમાં માગણી કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ પ્રસ્તાવમાં પુલવામા જે અટેક થયો છે એની નિંદા કરવામાં આવી છે, એટલે કે યુએસનું પગલું સીધી રીતે પુલવામા અટેકની સાથે જોડીને જોવામાં આવી રહ્યું છે. બહુ મોટી સફળતા પણ કહેવાશે ભારતની કૂટનીતિક રીતે, કેમ કે યુએસ આ રીતે બેક ટુ બેક પ્રસ્તાવ કરે. હવે અહીંયા જોવાનું એ છે નુપુર કે ચીને અગાઉ વીટો પાવર વાપર્યો હતો, જ્યારે ત્રીજી વખત પ્રસ્તાવ થયો હતો મસૂદ અઝહરની વિરોધમાં. આ ચોથો પ્રસ્તાવ છે. ફરી એક વખત ચીન અટકચાળો કરે છે કે કેમ એ જોવું રહેશે. પણ ચીન પર પણ હવે એવું દબાણ છે, કેમ કે આની પહેલા તો વીટો વાપરીને એને હોલ્ડ કરી દીધો હતો પ્રસ્તાવ, પણ આ વખતે ચીન બની શકે કે પોતાની જે નીતિ છે એમાં કોઈ બદલાવ લાવી શકે છે. એટલે હવે જોવું એ રહેશે કે આ જે પ્રસ્તાવ ડ્રાફ્ટ થયો છે, જે રેઝોલ્યુશન ડ્રાફ્ટ થયું છે UNSC માં, એના પર વોટિંગ થશે કે એની પ્રક્રિયા થશે, ક્યારે થશે એ સમય હજુ સુધી સ્પષ્ટ નથી. પણ પરિણામ જે આવવાનું છે આ વખતે બની શકે કે વધારે તક છે કે મસૂદ અઝહરને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિબંધિત કરવામાં આવે, આતંકી ઘોષિત કરીને. તો એમાં જે થશે કે એની જે સંપત્તિ છે એ સીઝ થઈ જશે, એને ક્યાંય એનું જે સ્થળ છે ત્યાંથી બહાર નહીં જઈ શકે. આ પ્રકારના ઘણા બધા આકરા પ્રતિબંધ એમાં સામેલ છે જો એ આંતરરાષ્ટ્રીય સ્તરે બ્લેકલિસ્ટ થઈ જાય તો. જી.
જી, આભાર મુફદ્દલ સમગ્ર માહિતી બદલ. તો હવે ભારતની તરફેણમાં ચુકાદો આવે તેવી શક્યતાઓ છે, કારણ કે એક બાદ એક USA મસૂદ ઉપર પ્રતિબંધ લાવવાની માંગ કરી છે.